Welcome back. Banaskantha ના દાંતાના પાન્છા ગામની પ્રાથમિક શાળાના શિક્ષિકા વિદેશ સ્થાયી થયેલા હોવાના પર્દાફાશ બાદ હવે શિક્ષિકાએ સ્પષ્ટતા આપી. અમેરિકામાં સ્થાયી થયેલા ભાવનાબેન પટેલે અમેરિકામાં રહેઠાણ મામલે ગોળ ગોળ જવાબ આપ્યા. ભાવનાબેને શિક્ષકો પર આરોપ લગાવીને પોતાની જાતને બચાવવાનો પ્રયત્ન કર્યો. અમેરિકા જતી વખતે તેમણે એનઓસી લીધી હોવાનું રટણ કર્યું છે. તેઓના વાયરલ વિડીયોમાં તેઓએ કહેતા જોવા મળી રહ્યા છે કે તેમની પાસે પુરાવા છે, પરંતુ તેઓ કેટલા સમયથી અમેરિકા સ્થાયી થયા છે તેનો ફોડ પાડ્યો નથી કે પોતે સરકારી પગાર લે છે કે કેમ તેની ચોખવટ પણ કરી નથી.
હું જ્યારે નીકળી, જ્યારે મેં મારો પાસપોર્ટ કરાવ્યો ત્યારે મેં જિલ્લા પંચાયતની એનઓસી લીધી છે. ત્યાં ત્યાર પછી મેં અહીંયા અમેરિકાની પ્રોસેસ કરી અને એ માટે પણ મારે વિઝા માટે પણ એનઓસીની જરૂર હતી, એટલે મેં એ વખતે પણ એનઓસી લીધી છે અને એનઓસી બધી જગ્યાએ મેં આપેલ છે અને તેમ છતાં મારી પાસે પણ એના પુરાવા મોજૂદ છે. બરાબર, આ બધું અત્યારે હાલમાં મારી પાસે મોજૂદ છે, તો આપ જાત તપાસ કરી શકો છો અથવા તો હું જ્યારે ત્યારે આવું ત્યારે હું આપને આપી શકું છું.